વડોદરાના વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી શ્રી નારાયણ વિદ્યાલયના રૂમની દિવાલ અચાનક ધરાશાયી થતા સાતમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને માથામાં ઈજા થતા ટાંકા લેવાની ફરજ પડી. ઘટનાની જાણ થતાં વાલીઓએ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રોષ ઠાલવ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.
માઇનર ઇન્જરી થઈ હતી અને બાકી અમે સર્ચિંગ કર્યું, કોઈ બાળક નહોતું. પ્રિન્સ એમના જે ક્લાસ ટીચર છે એમને પણ અમે સૂચના આપી કે બાળક તમારા સ્કૂલની જે ક્લાસના છે એ ગણી લો. તો એમણે કીધું કે હવે કોઈ બાળક છે નહીં.
દિવાલ ધરાશાયી થતાં દિવાલ પાસે પડેલ સાયકલોનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
એવી કોઈ અમને ખ્યાલ બી નથી, અમને પણ નથી ખબર કે આ કેવી રીતે આ ઘટના આકસ્મિક બની ગઈ એમ.
આ બાબતે હાલમાં કોઈ પણ પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય રીતે જવાબ આપવાનું ટાળી રહ્યા છે, ત્યારે કહી શકાય કે ફરી એકવાર વડોદરા શહેરમાં મોટી દુર્ઘટના ટળી છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.